ખીજડિયામાં ખેતરમાં શેઢા બાબતે થયેલ ઝઘડામાં બે કુટુંબો વચ્ચે મારામારીમાં એક વ્યક્તિનું મોત, બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. amreli જિલ્લામાં bagsara તાલુકાના ખીજડિયા ગામમાં ખેતરમાં શેઢા બાબતે એક જ જ્ઞાતિના કુટુંબીજનો વચ્ચે થયેલી બોલાચાલી ઉગ્ર બનતા મારામારી થઈ હતી. આ મારામારીમાં એક વ્યક્તિનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો છે, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થતાં amreli સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ખીજડિયા ગામમાં ખેતરમાં શેઢા બાબતે ઝઘડો થયો હતો, જેમાં મારામારી થતાં પંચાવન વર્ષીય કાળુભાઈ ભોજભાઈ વાળાનું મોત થયું છે, જેમના મૃતદેહને bagsara હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જ્યારે કાળાભાઈની હત્યા કરનાર જયરાજભાઈ ધીરુભાઈ વાળા અને મૃતકનો પુત્ર રાજદીપ કાળુભાઈ વાળા પણ ઇજાગ્રસ્ત થયા, તેમને સારવાર માટે amreli સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ A S P Jayveer Gadhvi, local crime branch, special operation branch team અને સ્થાનિક સિટી પોલીસ સહિત મોટો કાફલો હોસ્પિટલમાં દોડી જઈ આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે બંને ઇજાગ્રસ્તોની પૂછપરછ કરી છે. આ મારામારીના અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે એની તપાસ પણ પોલીસે હાથ ધરી છે. આ અંગે પોલીસ પૂછપરછ તપાસ કર્યા બાદ હત્યા અને મારામારીનો ગુનો નોંધાશે. ઇજાગ્રસ્ત આરોપીઓ હોસ્પિટલમાં હોવાને કારણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.